ગુજરાતની ખેતી ખેડૂત અને ગામડાને બરબાદ કરવા માટે કોઈ એક કારણ જરા જવાબદાર હોય તો એ છે ભારતીય જનતા પાર્ટીની સરકાર છેલ્લા પચીસ સત્યાવીસ વર્ષથી ખેડૂત મારો આત્મા અને ખેડૂત મારો અન્નદાતાના સ્લોગનો સાંભળતા સાંભળતા ખેડૂતો આજે બધી બથર હાલતમાં પીડાય છે આપઘાત કરે છે ખેતી આજે ગામડું એ લોકો છોડી રહ્યા છે આવી પરિસ્થિતિની અંદર ગુજરાતના કૃષિમંત્રીની જવાબદારી શું હું ગુજરાતના બાહોશ અને પ્રબુદ્ધ મીડિયા વચ્ચે આ વાત મૂકી એમની પાસેથી મદદ માગી રહ્યો છું કે સત્ય અને તથ્ય આધારિત અમારી વાત ગુજરાતની સરકાર સુધી પહોંચાડવા માટે અમે આપને વિનંતી કરીએ છીએ ગુજરાતના ખેડૂતો બિયારણ માગે ખાતર માગે જંતુનાશક દવાની ગુણવત્તા સાથે સમયસર એમને મળે એ માંગ છે એમની તગડા જીએસટી સાથે નહીં કૃષિમંત્રી આ દિશામાં એક શબ્દ પણ બોલ્યા ખેડૂતોની ચિંતા એને કરી સંપૂર્ણ મૌન કૃષિમંત્રી ગુજરાતની કૃષિ યુનિવર્સિટીની અંદર લાયકાત વગરના કુલપતિઓની નિમણૂક કરે છે કૃષિમંત્રી મૌન ગુજરાતની અંદર કૃષિ યુનિવર્સિટીના કુલપતિઓ પગારના નામે નાણાંને ઉચ્ચાપત કરે છે જોગવાય કરતા વધુ પગાર મેળવે છે પાંચ પાંચ વર્ષથી ચાર ચાર એગ્રીકલ્ચર યુનિવર્સિટીના કુલપતિઓ સરકારી તંત્ર મૌન સરકારી વિભાગ મૌન અને કૃષિ મંત્રી પણ મૌન એક શબ્દ બોલવા તૈયાર નથી અનેક વખત અમે આ વાતો સરકારના કાન ઉપર મૂકી છે કાગળ ઉપરને મૌખિક અને મીડિયાના માધ્યમથી એનાથી આગળ ટેકાના ભાવે ખરીદીના ઐતિહાસિક ભ્રષ્ટાચારો આ સરકાર બનાવી રહી છે હમણાં થોડાક દિવસ પહેલા મગફળીનો કૌભાંડ જેતપુરની અંદર અને ની અંદર ચાર હજાર કરોડની મગફળીના કૌભાંડ સળગે ઢેફા નીકળે કોથળાના બારદાનો જે છે એના ઉપર ભ્રષ્ટાચાર થાય કૃષિ મંત્રી મૌન એનાથી આગળ બોર્ડ નિગમો જે સરકારી રાહે ખેડૂતોના ઉત્થાન માટે કામ કરતા હતા એ બોર્ડ નિગમ એક પછી એકને તાળા મારતી અને દબોચી દબોચી અને બંધ કરવાની દિશા એટલે કૃષિ મંત્રી એ ગુજરાતના ખેડૂતો ખેતી કે ગામડાના ઉત્થાન માટે કે વિકાસ માટેની માત્ર ને માત્ર ઓફિસ ઘર બંગલો અને ગાડીનો પ્રોટોકોલ જ મેન્ટેન કરવાનો અને નિવૃત્તિનો આનંદ માણવાનો એક શબ્દ કૃષિ મંત્રીના લકીર ઉપર એક શબ્દ નીકળતો નથી બહાર એની અસર કોઈ પ્રકારની થતી નથી આને લઈને હું બાહોશ પત્રકાર બોલું છું એવા મીડિયાની વચ્ચે વાત મૂકી રહ્યો છું કે આપ ગુજરાતના અન્નદાતાઓ માટે એક શબ્દ બોલી અને ગુજરાત સરકારના કાન ઉપર અમારી વાત પહોંચાડવાનો પ્રયત્ન કરો ગુજરાતની ખેતી આજની તારીખે છેલ્લા દસ વર્ષની અંદર સમયાંતરે ક્ષીણ થતી જાય છે આપણી થાળીની અંદર જે રોટલો આવે છે જે કોળિયો બને છે એ અન્નદાતાઓ સૌ સમજીએ છીએ કે જે ખેતી મજબૂત હશે એની જ ઇન્ડસ્ટ્રીઝ મજબૂત બની શકે ખેતી છે એ ઇન્ડસ્ટ્રીઝનું રો મટીરિયલ છે આપણે રો મટીરિયલને ખેતરમાં જ નાશ કરવાનું કામ કરશું તો ખેતી સાથે સાથે ઇન્ડસ્ટ્રીઝ પણ નાશ પામશે આ તમામ સરવાળા સાથે ફરી ફરીને બોલું છું પ્રબુદ્ધ મીડિયા અને બાહોશ પત્રકારો વચ્ચે કે અમારી વાત સરકારના કાન સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરો ખૂબ ખૂબ આભાર